Swaad Seriesથી હું મનીષા આજે તમારા માટે લઈને આવી છું ઠાકોરજીને ધરાવાય તેવો ધનુર્માસમાં બનતો ખીચડો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં માર્કેટમાં છડેલા ઘઉં આવા મળે છે, ઘંટી પર મળતા હોય છે, તે ઘઉં લાવી છું. તો એક કપ ઘઉં લીધા છે અહીંયા મેં. તો એ એક કપ ઘઉંને આપણે ઓવરનાઇટ પલાળીને રાખવાના છે. મેં બેથી ત્રણ વાર એને પાણીથી ધોઈ નાખ્યા છે અને ત્યારબાદ મેં એને ઓવરનાઇટ પલાળીને રહેવા દીધા છે. જો તમારે સાંજે ખીચડો બનાવવો હોય તો તમારે સવારે આ રીતે ઘઉંને પલાળી દેવાના છે. મેં આ રીતે રાત્રે એને પલાળી દીધા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ઘઉં પલળી ગયા છે. હવે આપણે એને ત્રણથી ચાર સીટી મારી અને બાફી લેવાના છે. એકદમ સરસ રીતે ઘઉં આપણા બફાઈ જવા જોઈએ. હવે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અહીંયા મેં તુવેરની દાળ લીધી છે, ચણાની દાળ લીધી છે અને મગની દાળ લીધી છે. ત્રણેય દાળ આપણે જે એક કપ ઘઉં લીધા હતા એનાથી અડધી દાળ થવી જોઈએ, એ રીતની આપણે દાળ લેવાની છે. તો મેં એક કપ ઘઉં લીધા હતા, તેની સામે અહીંયા અડધો કપ ત્રણ દાળ મિક્સ કરી અને દાળ લઈ લીધી છે. ખારેક લીધી છે, સિંગદાણા લીધા છે, લીલા વટાણા, લીલા ચણા જે માર્કેટમાં અત્યારે મળે છે તે મેં લીધા છે. તમે આમાં તુવેરના દાણા પણ એડ કરી શકો છો, મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલે મેં નથી લીધા. અને બીજા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે વઘારના સૂકા લાલ મરચાં, તલ, કાજુ, દ્રાક્ષ, મીઠો લીમડો અને ખડા મસાલા પણ તમે યુઝ કરી શકો છો. તમાલપત્ર, તજ અને લવિંગ. મારા ઘરમાં ખડા મસાલાનો ટેસ્ટ ઓછો ગમે છે એટલા માટે મેં નથી યુઝ કર્યા. તો બધી જ વસ્તુઓને સરસ રીતે બાફી લેવાની છે. ઘઉં પણ આપણા બફાઈ ગયા છે, ખારેક અને સિંગદાણા પણ સરસ રીતે બફાઈ ગયા છે, બધી દાળ પણ બફાઈ ગઈ છે, ચણા અને વટાણા પણ બફાઈ ગયા છે. તો હવે આપણે એક મોટું પેન લેવાનું છે. આ ખીચડો આપણે ઘીમાં બનાવવાનો છે. મેં અહીંયા એક ચમચી જેટલું તેલ લઈ લીધું છે, ઘી બળી ના જાય એટલા માટે. અને ત્યારબાદ મેં ત્રણથી ચાર ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે. ઘીમાં આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ એડ કરી દેવાની છે. રાઈ ફૂટી જાય એટલે આપણે તેમાં વઘારના સૂકા લાલ મરચાં, મીઠો લીમડો, તલ, કાજુ, દ્રાક્ષ એ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દઈશું. જો તમે ખડા મસાલા એડ કરવાના હોય તો તમે અત્યારે જ ખડા મસાલા એડ કરી દેવાના છે. મેં અહીંયા તલ એડ કરી દીધા છે. હવે આ બધી જ વસ્તુઓને આપણે અડધી મિનિટ માટે સાંતળી લેવાની છે, જેથી કાજુ એકદમ સરસ ગુલાબી થઈ જાય, આપણી દ્રાક્ષ પણ સરસ રીતે સોફ્ટ થઈ જાય. એટલે બધી જ વસ્તુઓને અડધી મિનિટ માટે સાંતળી લઈશું.
અને ત્યારબાદ મેં એક ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે. મારે અહીંયા તીખા લાલ મરચાં છે એટલે મેં એક જ ચમચી યુઝ કરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી એડ કરી શકો છો. બે ચમચી જેટલું મેં લાલ મરચું એડ કર્યું છે અને એક ચમચી જેટલી મેં અહીંયા હળદર એડ કરી છે. હળદર, મરચું અને લીલા મરચાંની પેસ્ટ ફરીથી આપણે થોડું સાંતળી લઈશું અડધી મિનિટ માટે. અને ત્યારબાદ એક કપ ઘઉં હતા અને આપણે અડધો કપ દાળ લીધી હતી એટલે દોઢ કપ હતું, તો આપણે લગભગ ચાર કપ જેટલું પાણી એડ કરવાનું છે. ત્રણ ગણું પાણી એડ કરવાનું, એટલે ચારથી સાડા ચાર કપ જેટલું પાણી આપણે એડ કરવાનું છે. અને પાણી સરસ ઉકળી જાય એટલે આપણે જે બોઇલ કરીને રાખેલા ઘઉં હતા તે આમાં એડ કરી દઈશું, દાળ એડ કરી દઈશું, ખારેક, સિંગદાણા, વટાણા જે પણ બાફેલી બધી વસ્તુઓ છે તે આપણે આમાં એડ કરી દેવાની છે. તો અહીંયા મેં ઘઉં એડ કરી દીધા છે. ત્યારબાદ આપણે દાળ એડ કરી દઈશું. ત્યારબાદ ખારેક અને સિંગદાણા બાફીને રાખેલા હતા તે આપણે એડ કરી દઈશું અને ત્યારબાદ લીલા ચણા અને વટાણા એડ કરી દઈશું. અને હવે આપણે આ બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને પછી આપણે એને ધીમા ગેસ પર ઉકળવા દેવાનો છે. જેમ ઉકળશે તેમ એનો ટેસ્ટ સરસ પકડાશે અને એકદમ સરસ બધું મિક્સ થઈ જશે. તો આ રીતે બધું સરસ રીતે મિક્સ કરી દીધું છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દીધું અને હવે આપણે એને ઢાંકી દેવાનું છે. લગભગ દસેક મિનિટ સુધી સરસ રીતે ઉકળશે એટલે આપણો ખીચડો તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, ધનુર્માસમાં આ ખીચડો બનાવવાનો ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે. ઠાકોરજીને મંદિરોમાં ધરાવાય છે. તો તમે પણ આ રીતે ટ્રાય કરજો અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને ખૂબ જ હેલ્ધી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બધું ઉકળવા લાગ્યું છે, પણ હજી પણ આપણે એને થોડીક વાર ઢાંકી દેવું પડશે. હજી એકદમ સરસ લચકાદાર નથી તૈયાર થયો આપણો ખીચડો. હવે આપણે આમાં થોડું ગળપણનો ટેસ્ટ આમાં સારો લાગે છે, તો આપણે અહીંયા મેં બે ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે. તો એકદમ તીખો અને ગળ્યો એવો ખીચડો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે ફરીથી એને બે મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ હવે લચકાદાર ખીચડો આપણો તૈયાર થઈ ગયો છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા ખીચડો આપણો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગરમા ગરમ ખીચડો કોથમીરથી ગાર્નિશ કરી અને ઠાકોરજીને ધરાવીશું અને પછી પ્રસાદી આપણે પણ લઈશું. તો આ રીતે એને કોથમીરથી ગાર્નિશ કરી દઈશું અને ગરમા ગરમ ખીચડો આપણે સર્વ કરીશું. ચોક્કસથી ટ્રાય કરજો and thank you for watching. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો.